તો વાત કરીએ વડોદરાની, તો વડોદરામાં જય અંબે નાસ્તા હાઉસની ગંભીર બેદરકારી સામે આવી છે. ત્યારે દુમાડ ચોકડી ખાતે આવેલ છે જય અંબે નાસ્તા હાઉસ, જ્યાં ગ્રાહકે મંગાવેલ ખમણમાં કીડીઓ નીકળી છે. ત્યારે ગ્રાહક સાથે જય અંબે નાસ્તા હાઉસના કર્મચારીએ ગેરવર્તણૂક પણ કર્યું છે. ત્યારે કર્મચારીએ ઉદ્ધતાઈભર્યું વર્તન કર્યા હોવાના આક્ષેપ લગાવવામાં આવ્યા છે, જ્યાં વીએમસીની આરોગ્ય ટીમ ઉપર પણ સવાલ ઊભા થઈ રહ્યા છે. ત્યારે વડોદરાનું જય અંબે નાસ્તા હાઉસ કે જ્યાં એક ગ્રાહકે જે નાસ્તો મંગાવ્યો હતો અને આ નાસ્તામાં કીડીઓ આવી હતી. ત્યારે દુમાડ ચોકડી પાસે આવેલ છે જય અંબે નાસ્તા હાઉસ કે જ્યાં ગ્રાહકે મંગાવેલ ખમણમાં કીડી આવી હતી. ત્યારે ગ્રાહક સાથે જય અંબે નાસ્તા હાઉસના કર્મચારીએ પણ ગેરવર્તણૂક કર્યું હતું, જ્યાં પોતાની ભૂલ ન સ્વીકારતા ઉપરાંત ગેરવર્તણૂક પણ કર્યું હતું. ત્યારે કર્મચારીએ જે ગ્રાહક સાથે ઉદ્ધતાઈભર્યું વર્તન કર્યા હોવાના પણ આક્ષેપ લગાવવામાં આવ્યા છે. ત્યારે વીએમસીની આરોગ્ય ટીમ ઉપર પણ સવાલ ઊભા થઈ રહ્યા છે.